નમસ્કાર, જય માતાજી. યુટ્યુબમાં ફર્સ્ટ વાર છીએ તો આપણે ઘણા બધા રેકોર્ડો તોડવાના છે અને આજે સોશિયલ મીડિયાની ઇમ્પોર્ટન્ટ વાત તમને કરવા આવ્યો છું. પહેલાં તો સોશિયલ મીડિયામાં ઘણીવાર તમારી આઈડી હેક થઈ જતી હોય છે. કારણ શું? એના જવાબદાર તમે જ છો. કેમ જવાબદાર તમે છો? પહેલાં તો આપણે વાત કરીએ ઇન્સ્ટાગ્રામ. એક એક્ઝામ્પલ આલું. એક સાયકલનો લોક આવતો, કોઈને ખબર હોય તો, વાયરના તારવાળો અથવા કોઈ સુટકેસ હોય એનું લોક આવે, ખબર? તમે જે નંબર હોય નંબર ફેવરી અને એને જે સરખો નંબર આવે તો ખુલી જાય, બરોબર? હવે કદાચ તમને પાસવર્ડ ખબર ના હોય એ સુટકેસનો અથવા સાયકલને લોકનો, તો તમે હજાર વાર ટ્રાય મારો ને, હજાર વાર, હજારમાં ટ્રાય એ ખુલી જાય, તમને ખબર ના હોય તોય, બરોબર? તો હેકરને આવી સિસ્ટમ હોય. કેવી સિસ્ટમ હોય કે કોમ્પ્યુટરમાં નાખે તમારી આઈડી અને એમને હજાર વાર ટ્રાય ના મારવાનો, એવું સોફ્ટવેર આવે કે એક જ ટ્રાયમાં એ હજાર વાર ટ્રાય મરી જાય એટલે તમારી ઓટોમેટિકલી આઈડી લોગિન થઈ જાય, બરોબર? આ રિયાલિટી છે, દરેક વસ્તુ કહું છું. વસ્તુ વીડિયો ખાસ પૂરો જોજો અને વિડીયોની નોટ લેજો. અને બાકી આ વસ્તુમાંથી એક ટકો ખોટું બોલું ને તો મને તમને પર્સનલ ફોન આવીને કોઈને ખબર હોય તો કહી શકો છો કે ભાઈ આ વસ્તુ તું ખોટી બોલ્યો છો, કોમેન્ટ કરી શકો છો. હવે પાસવર્ડ આપણે ઇન્સ્ટાગ્રામનો દરેક એકાઉન્ટમાં સેફ કઈ રીતના કરવો વસ્તુ સમજાવું. જો ટૂંકમાં સમજાવવા જઈશ તો ઘણું બધું મારે એક બોર્ડ જોશે ને ઘણું બધું લખવું પડશે, બરાબર? એક ગણિતમાં નિયમ આવતો, તમે એક સૂત્ર આવતું, ખબર હોય તો કદાચ, કે પાસવર્ડ સ્ટ્રોંગ કઈ રીતના નાખવો. પહેલો તો ઇન્સ્ટાગ્રામ હંમેશા થ્રી સ્ટેપ વેરિફિકેશન હોવું જોઈએ. ઇન્સ્ટાગ્રામની દરેક વેબસાઇટ, ફેસબુક હોય કે યુટ્યુબ હોય કે તમારી જીમેલ આઈડી હોય, થ્રી વેરિફિકેશન. થ્રી વેરિફિકેશનમાં કેવું હોય કે કદાચ તમારો આઈડી હેક થઈ ગઈ તો પાસવર્ડ સાચો આલશો તોય પણ લોગિન નહીં થાય, કંઈક ને કંઈક ઓટીપી આવશે અથવા કંઈક ઓપ્શન આવશે. એટલે થ્રી થ્રી સ્ટેપ વેરિફિકેશન કોઈને ના આવડતું હોય તો મારી જોડે આવી શકે છે, હું તમને સો ટકા દરેક વસ્તુનું થ્રી વેરિફિકેશન શીખવાડીશ, બરાબર? હવે સ્ટ્રોંગ પાસવર્ડ કેવી રીતના નાખવો? ધારો કે તમારી આઈડી કુકનામાં જતી રહી, બરાબર? હવે મેં તમને સાયકલવાળું એક્ઝામ્પલ આપ્યું ને કે કોમ્પ્યુટરમાં એવું સોફ્ટવેર આવે, એકવાર નાખવાથી હજારે હજાર ટ્રાય આવી જાય. હજાર ટ્રાયમાં એક તો તમારો પાસવર્ડ સાચો આવે. મોસ્ટ ઓફ ધારો કે example Prakash one two three મેં પાસવર્ડ નાખ્યો તો ખાલી કોમ્પ્યુટરની અંદર પાંચસો ટ્રાયમાં પાસવર્ડ ખુલી જાય, બરાબર? તો હવે એના માટે બચવું હોય તો પેલું થ્રી વેરિફિકેશન કરવું પડે અને પ્લસ થ્રી સ્ટેપ વેરિફિકેશન કર્યા પછી હંમેશા પાસવર્ડ આઠ આંકડો આઠ આંકડાનો જ નાખવાનો આવે, પરંતુ તમે બાર આંકડા પ્લસ પાસવર્ડ નાખશો તો કોઈ હેકરની તાકાત નથી કે તમારો પાસવર્ડ હેક કરી શકે. અને બીજું કે દરેકે દરેક એપ્લિકેશનમાં પાસવર્ડ અલગ અલગ હોવા જોઈએ. ઇન્સ્ટાગ્રામમાં અલગ હોવો જોઈએ, યુટ્યુબ આઈડીમાં અલગ હોવો જોઈએ, ફેસબુક આઈડીમાં હોવો જોઈએ. ધારો કે પેલું યુઝર એ લખ્યું, પછી એક્સ વાય ઝેડ લખ્યું, પછી કંઈક માઇનસ વાળું મેલ્યું, પછી પ્લસ વાળું મેલ્યું, કંઈક નંબર લખ્યા, બરોબર? કંઈક એવા એવા આંકડા લખવાના. કેટલા? કે બાર પ્લસ. બાર પ્લસ આંકડા છે તો તમારી આઈડી હેક કરવાની કોઈ સંભાવના નથી, કારણ કે બાર પ્લસ આંકડા એવી વસ્તુ છે કે કોમ્પ્યુટરમાં લાખોની અજબો ટ્રાય મારો ને તો પણ આઈડી હેક ના થઈ શકે, બરોબર? તો અમુક લોકોને સવાલ હશે તો કઈ રીતના, તો એ પણ હું સમજાવીશ તમને. અને બીજું હવે કે આપણે સોશિયલ મીડિયાની ઇન્કમની વાત કરીએ. પહેલી ને છેલ્લી વાત કરું કે ઇન્સ્ટાગ્રામમાં એક મિલિયન હોય કે દસ મિલિયન હોય કે દસ અજબ હોય, ઇન્સ્ટાગ્રામ કંપની કોઈને એક રૂપિયો પણ આપતી નથી. તમે ઘણીવાર સાંભળ્યું છે કે મારે ઇન્સ્ટાગ્રામથી આમ આવે તેમ આવે, ખોટી વાત છે. પૈસા ઇન્સ્ટાગ્રામમાં કોણ આવે? સ્પોન્સરવાળા, કોઈ એડ કરાવવા આવે, કોઈ દુકાનની એડ હોય અથવા કોઈ મોટી કંપનીની હોય, તમને એ જ પૈસા આપે. હવે વાત કરીએ આપણે ફેસબુકની. હા, ફેસબુકમાં મોનોટાઇઝર ઓપ્શન છે એટલે ફેસબુકમાં મહેનત કરવી જોઈએ, ફેસબુક ઇન્કમ આપે છે. ત્રીજી વાત યુટ્યુબની, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દો યુટ્યુબ. યુટ્યુબમાં ઇન્કમ એવું હોય છે કે યુટ્યુબ ક્યારેય પૈસા આપતી નથી. ધારો કે મારી જોડે કોઈ પાર્લે બિસ્કિટ છે, રાઈટ? તો મારે પાર્લે બિસ્કિટની મારે એડ કરાવી છે કોના જોડે? યુટ્યુબમાં. તો મારે યુટ્યુબ સાથે મારી ડીલ થાય પાર્લે બિસ્કિટની. શું થાય કે યુટ્યુબને કહીશ હું કે મારું પાર્લે બિસ્કિટ તમારા યુટ્યુબમાં એડ નાખો અને હું તમને આટલા પૈસા આપીશ, બરોબર? એટલે તમે જે વિડીયો નાખો છો યુટ્યુબમાં, વચ્ચે કદાચ એડ આવતી છે, પૈસા એડ ના આવે છે, યુટ્યુબ નથી આપતી, બરાબર? હવે પૈસા કઈ રીતના આવે યુટ્યુબમાં? પ્લસ કે ધારો કે હું કોમેડી વિડીયો બનાવું, અમુક કન્ટેન્ટ હોય, કોમેડી વિડીયોનો કન્ટેન્ટ હોય, કોઈને વ્લોગિંગનો કન્ટેન્ટ હોય, તો કોઈને પૈસા બાબતનો કન્ટેન્ટ હોય. સૌથી વધારે ઇન્કમ આવતી હોય તો ફાઇનાન્સ, પૈસા બાબતનો. ધારો કે પૈસા બાબતનો વિડીયો હું બનાવીશ, અંદર પૈસા આવી ગયું, ટાઇટલ કયું લાગશે? પૈસાનું લાગશે. અંદર એડ કઈ આવશે? પૈસાની આવશે. પૈસાની એડ કોણ આલે? કે સારી બેન્કિંગ હોય કે પૈસાનો વ્યવહાર હોય તો મોટી યુટ્યુબ જોડે મોટી ડીલ થયેલી હોય, તમારે પાંચસો વ્યૂ આવે ને તો પણ એક ડોલર જમા થઈ જાય. અને એ જ કોમેડી વિડીયો હોય તો તમારે દસ દસ હજાર વ્યૂ આવે ને ત્યારે એક એક ડોલર જમા થતો હોય છે, બરોબર? એટલે યુટ્યુબ કોઈને હરખા પૈસા નથી આપતી, કન્ટેન્ટ ઉપર પૈસા હોય છે. આ વસ્તુ ખોટું નથી, બરાબર? બીજું કે યુટ્યુબમાં નવો નવો છું, સબસ્ક્રાઈબ કરી લેજો. હજી આપણે ઘણું બધું નવું નવું અલગ અલગ એંગલમાં છે, ઘણું બધું શીખવાડતા રહીશું, નવું નવું બતાવતા રહીશું. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.